નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુનો જે આખરી એક્સપાયરી પહેલાં ઓગણીસ હજારની સપાટી પર જીરુનો વાયદો અત્યારે જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં નિકાસના વેપારોનો અભાવ અને નિકાસના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં આખરે ઓગણીસ હજારની સપાટી પર પહોંચી ગયા છે અને જીરું બજારમાં નિકાસના વેપારોનો અભાવ છે અને ઊંઝામાં આજે આવકો વધી હોવાથી વાયદા બજારમાં ઘટાડો જોવા મળ્યો છે. મને સો રૂપિયાની મંદી જોવા મળી છે. જીરુમાં મંદીને લઈને હવે ઘટાડો જોવા મળ્યો છે અને અને જીરુનો વાયદો ઓગણીસ હજાર સપાટી પર આવશે તો આજે આવી જાય તેવી સંભાવનાઓ રહેલી છે અને હજુ પણ વાયદાની અંદર ઘટાડો જોવા મળે તેવી પણ નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. જીરું બજારમાં જુલાઈ જે બેન્ચમાર્ક વાયદો છે જે ઓગણીસ હજારની સપાટી તોડીને અંદર જશે તો વાયદો હજી અઢાર હજાર પાંચસોથી લઈને અઢાર હજાર સાતસો સુધી જાય તેવી સંભાવનાઓ અને વેપારીઓ વર્ગ વ્યક્ત કરી રહ્યા છે. જીરુનો સ્ટોક હજી ખેડૂતો પાસે મોટા પ્રમાણમાં પડ્યો હોવાના કારણે જણાવી રહ્યા છે. ચાઇનામાં જે લેવાલી એકદમ ઓછી છે અને આ સંજોગોમાં જીરુમાં આવકો વધારે હોવાથી હવે ભાવ વધે તેવી કોઈ પણ જાતની શક્યતા નથી અને જૂનની જે એક્સપાયરી થવા જઈ રહી છે હવે નવેસરથી લેવાલી આવશે અને બજારો ઘટતા જશે અને બીજી તરફ ચોમાસું સારું રહે તો આગાહી નવી સિઝનમાં જે જીરુનું વાવેતર સારા થાય તેવી પણ સંભાવનાઓ નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. અને જીરુનો જે વાયદો છે તેની વાત કરી લઈએ તો ઓગણીસ હજારની વીસની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. જીરુનો જુલાઈ વાયદાની વાત કરીએ તો ઓગણીસ હજાર બસોની સપાટીએ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરુનો લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.